પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રોત આપ સર્વનો અમારી Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અને જો તમારા કોઈ સલાહ સૂચન હોય તો તમે અમને મોકલી શકો છો. તમારા સાક્ષી બાબતના કોઈ વિડીયો જો તમે પ્રસારિત કરવા માગતા હો તે પણ તમે અમને મોકલી શકો છો અને અમે તે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. પિતા બાપનો પુષ્કળ આભાર. એક નવો દિવસ આપણને મળ્યો અને આ સમય, આ ઘડી, આ તક આપણને મળી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ, શ્રવણ કરીએ તેને માટે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને પિતા બાપના પવિત્ર વચનોમાં જઈશું.
હે પવિત્ર પવિત્ર સૈન્યોના દેવ Jehovah બાપ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનો પાયા છે, એવા અમારા મહાન અને મહાન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અત્યારે અમને આ સુંદર તક આપી તમારા સુંદર વચનો માટે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ, અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ, ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. સમજવામાં જ્ઞાન બુદ્ધિને ડાપણ આપજો અને વાંચવામાં પણ પ્રભુ તમે સહાયને મદદ કરજો. શૈતાન શૈતાનિક વાનાથી પ્રભુ રક્ષણ કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન, આમીન.
બીજો સમુએલ અને તેનો સોળમો અધ્યાય. દાઉદ પર્વતના શિખરની પેલી બાજુએ થોડેક ગયો એટલે જુઓ, મફીબોશેતનો ચાકર સીબા તેને મળ્યો. તે પોતાની સાથે જીન બાંધેલા બે ગધેડા લાવ્યો હતો. તેના પર બસો રોટલી, સૂકી દ્રાક્ષોની એકસો લૂમ, ઉનાળાના એકસો ફળ તથા દ્રાક્ષારસની એક કુંડી લાદેલા હતા. રાજાએ સીબાને પૂછ્યું, આ બધા વાના તું શા માટે લાવ્યો છે? સીબાએ કહ્યું, ગધેડા રાજાના કુટુંબના માણસોને સવારી કરવા માટે, રોટલી તથા ઉનાળાના ફળ જુવાનોને ખાવા અને દ્રાક્ષારસ રાનમાં જે નિર્ગત થઈ જાય તેઓને પીવા માટે છે. રાજાએ પૂછ્યું, તારા ધણીનો દીકરો ક્યાં છે? સીબાએ રાજાને કહ્યું, જુઓ, તે યરૂશલેમમાં રહેલો છે, કેમ કે તે માને છે કે હવે ઇઝરાયેલી લોકો મારા પિતાનું રાજ્ય મને પાછું સોંપશે. ત્યારે રાજાએ સીબાને કહ્યું, જે બધું મફીબોશેતનું છે તે હવે તારું જ છે. સીબાએ કહ્યું, હે મારા મુરબ્બી રાજા, હું આપને નમું છું, મારા પર આપની કૃપા દ્રષ્ટિ રહો.
દાઉદ રાજા બહૂરીમ પહોંચ્યો ત્યારે જુઓ, શિમઈ નામનો એક માણસ, જે ગેરાનો દીકરો હતો ને જે શાઉલના સગામાંનો હતો, તે અંદરથી નીકળ્યો. તે શાપ આપતો આપતો સામો આવ્યો. તેણે દાઉદ પર તથા દાઉદના રાજાના સર્વ ચાકરો પર પથ્થર ફેંક્યા. દાઉદના સર્વ માણસો તથા સર્વ યોદ્ધાઓ દાઉદને જમણે તથા ડાબે પડખે હતા. શિમઈએ શાપ આપતા આમ કહ્યું, હે ખૂની તથા બલિયાલના માણસ, જતો રહે, જતો રહે. તે શાઉલનું રાજ્ય પચાવી પાડ્યું છે, પણ Jehovah તેના કુટુંબના ખૂનનો બદલો હવે તારી પાસેથી લઈ રહ્યા છે અને Jehovah એ તારા દીકરા અબશાલોમના હાથમાં રાજ્ય સોંપ્યું છે અને તું તો તારી પોતાની દુષ્ટતામાં સપડાયો છે, કેમ કે તું ખૂની માણસ છે. ત્યારે સરૂયાના દીકરા અબીશાએ રાજાને કહ્યું, આ મુએલો કૂતરો મારા મુરબ્બી રાજાને શા માટે શાપ આપે? કૃપા કરીને મને જવા દો કે હું તેનું માથું કાપી નાખું. રાજાએ કહ્યું, હે સરૂયાના દીકરાઓ, મારે ને તમારે શું લેવા દેવા છે? તે ભલે શાપ દેતો. અને Jehovah એ તેને કહ્યું છે, દાઉદને શાપ આપ, તો એવું કોણ કહી શકે કે તે એમ કેમ કર્યું છે? દાઉદે અબીશાઈને તથા પોતાના બધા ચાકરોને કહ્યું, જુઓ, મારા પેટનો દીકરો મારો પ્રાણ લેવા માગે છે, તો આ બિન્યામીની એ પ્રમાણે કરે એમાં શી નવાઈ? તેને રહેવા દો, તે ભલે શાપ આપે, કેમ કે Jehovah એ તેને ફરમાવ્યું છે. કદાચ Jehovah મારા પર ગુજરેલો અન્યાય લક્ષમાં લેશે ને જે શાપ શિમઈ આજે મને આપે છે તેનો સારો બદલો Jehovah મને આપશે. એમ દાઉદ તથા તેના માણસો માર્ગે માર્ગે ચાલતા હતા અને શિમઈ સામેના પર્વતની બાજુ પર રહીને તેમની પડખે પડખે ચાલતો હતો ને ચાલતા ચાલતા તે શાપ આપતો હતો ને તેના પર પથ્થર ફેંકતો ને ધૂળ નાખતો હતો. અને રાજા તથા તેની સાથેના સર્વ લોક થાકી ગયા, તેથી તેમણે ત્યાં વિસામો લીધો. અબશાલોમ તથા ઇઝરાયેલના બધા લોકો યરૂશલેમમાં આવ્યા. અહીથોફેલ પણ તેની સાથે હતો. અને દાઉદનો મિત્ર હુસાઈ આર્કી અબશાલોમ પાસે આવ્યો. ત્યારે એમ થયું કે હુસાઈએ અબશાલોમને કહ્યું, રાજા ઘણું જીવો, રાજા ઘણું જીવો. એથી અબશાલોમે હુસાઈને કહ્યું, શું તારા મિત્ર પ્રત્યે તારી માયા આવી જ કે? તારા મિત્રની સાથે તું કેમ ન ગયો? હુસાઈએ અબશાલોમને કહ્યું, એમ નહીં, પણ જેને Jehovah એ આ લોકોએ તથા ઇઝરાયેલના સર્વ માણસે પસંદ કર્યો છે તે તેનો જ હું થઈશ ને તેની જ મદદે રહીશ. વળી મારે કોની ચાકરી કરવી જોઈએ?
શું મારે તેના દીકરાની હજુરમાં સેવા કરવી ન જોઈએ? જેમ મેં તમારા પિતાની હજુરમાં સેવા કરી છે તેમ તમારી હજુરમાં પણ હું કરીશ. પછી અબશાલોમે અહીથોફેલને કહ્યું, હવે આપણે શું કરવું તે વિશે તમારી સલાહ આપો. અહીથોફેલે અબશાલોમને કહ્યું, તમારા પિતાએ ઘર સાચવવા માટે જે ઉપપત્નીઓ મૂકેલી છે તેઓની આબરૂ લો, અને સર્વ ઇઝરાયેલ સાંભળશે કે તમારા પિતા તમને ધિક્કારે છે, ત્યારે જેઓ તમારી સાથે છે તે સર્વના હાથ મજબૂત થશે. માટે તેઓએ અબશાલોમને માટે ઘરના ધાબા પર તંબુ તાણ્યો અને સર્વ ઇઝરાયેલના જોતા અબશાલોમ પોતાના પિતાની ઉપપત્નીઓ ઉપપત્નીઓની આબરૂ લેવા ગયો. તે સમયમાં અહીથોફેલ જે સલાહ આપતો તે ઈશ્વર વાણી પાસે કોઈએ સલાહ પૂછી હોય તેવી જ ગણાતી હતી. દાઉદ તેમજ અબશાલોમ એ બંનેની નજરમાં અહીથોફેલની બધી સલાહ એવી જ હતી. પ્રભુ તેના વાંચેલા વચનની પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, સર્વ માન મહિમા અને ગૌરવ તમને યોગ્ય છે. એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, અમારા મસ્તકો નમાવીને અમે તમારી સમક્ષ આવ્યા છે. ત્યારે પ્રભુ પિતા બાપ, તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અમારી પર આવવા દેજો. અત્યારના સમયમાં તમારા જે પવિત્ર વચનો અમને મળ્યા, અમે તે વાંચ્યા, એ વચનોને આશીર્વાદિત કરજો અને વચનોને સમજવાને માટે પ્રભુ પિતા બાપ, તમે અમારા સમજણના દ્વાર ખુલ્લા કરજો. આ વચનો સાંભળીને કોઈ એક આત્મા તમારા રાજ્યમાં પ્રવેશે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah હાલેલુયાના પોકારો કરીને હર્ષોનાદ કરે તેવી પણ કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. સઘળા શ્રોતાજનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને તથા અમારા દેશના પ્રેસિડેન્ટને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરો અને તેઓને આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિને ડાપણ પૂરા પાડો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી પણ બક્ષો બાપ અને શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરો પિતા બાપ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા ઘાયલ અવસ્થામાં હોસ્પિટલમાં છે. એવા સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે અને તમારા નામને જય જયકાર કરે એવી કૃપા તમે થવા દેજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ.
અને તેઓને જોઈતા સગળા સારા વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. પ્રભુ પિતા, જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. અમારો મનુષ્ય તરીકેનો દિલાસો તો ક્ષણભંગુર છે, પણ પિતા બાપ, તમારો દિલાસો એ અનંતકાલિક છે. ત્યારે પિતા બાપ, તમે એ કુટુંબની સહાયતા મદદ કરો, એ કુટુંબની સાથે ને પાસે રહો. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પિતા બાપ તમે તેઓની સહાયતા મદદ કરો અને સહનશીલતાનો આત્મા આપો બાપ. ઘણા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ યોગ્ય પાત્રની શોધમાં છે, પણ તેઓને યોગ્ય પાત્ર મળતા નથી. ત્યારે પિતા બાપ, અમે આવા જુવાન દીકરા દીકરીઓના કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તેઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારામાં ઉમેરાય એવી કૃપા તમે થવા દેજો બાપ. ઘણા દંપતી એવા છે જો બાળકોની વાંછના કરે છે, પણ તેઓને બાળકો નથી. એવા કુટુંબોને બાપ તમે બાળકોથી ભરપૂર કરો અને તેઓના જીવનને આશીર્વાદિત કરો બાપ. અને તેઓ તમારી સમક્ષ તેઓના માથા નમાવીને તમારા માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરના અને જગતિક સર્વ શૈતાનિક વાનાઓથી તમે આમ સગળાઓનું રક્ષણ કરજો બાપ. પ્રભુ પિતા, અમે તમારા હાથોમાં સોંપાય છે. હવે પછીનો સમય તમે અમને સાચવું સંભાળો, તમારામાં દોરો ચલાવો અને વાપરો બાપ. અમારાથી જાણે અજાણે થઈ ગયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ. અમારા પાપોને માફ કરો, કેમ કે તમે કહ્યું છે કે તમે પસ્તાવા સહિત પ્રાર્થના સહિત પાપોની કબૂલાત કરશો તો એ માફ કરવામાં આવશે. પિતા બાપ, અમે અમારા પાપોની કબૂલાત કરીએ છીએ અને અમે પસ્તાવો કરીએ છીએ. પિતા બાપ, તમે અમારો સ્વીકાર કરો, અમને તમારા બાળકો બનાવો. તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે આવો ત્યારે અમે તમારા બાળકો બનીને તમારી હજુરમાં રહીએ એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. અમારી આ સઘળી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર Jesus Christ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.